અત્યંત ભયાનક સ્વરૂપ. ગભરામણ અને ખેંચ આવવાથી 9 લોકો મોતને ભેટ્યા છે. ગરમીને કારણે 9 પૈકી 5 વ્યક્તિઓ અચાનક બેભાન થઈ ગયા હતા. અન્ય એક વ્યક્તિનું ગભરામણ થયા બાદ મોત નીપજ્યું હતું. તમામ મૃતકોની ઉંમર જે છે 36 વર્ષથી વધુ હોવાના સમાચાર છે. ગઈકાલે પણ ગરમીથી સુરતમાં 10 લોકોના મોત થયા હતા. ગરમીથી વધુ 9ના મોત થતા સુરતમાં હડકંપ ખળભળાટ મચ્યો છે. બપોરે 12થી 3 દરમિયાન લોકોને બહાર ન નીકળવા સૂચના આપવામાં આવી છે તંત્ર દ્વારા. જે રીતે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા કરેલી આગાહી મુજબ જે રીતે 21થી 25 દરમિયાન આકરી ગરમી પડવાની હતી તેને લઈને સુરતમાં પણ એવી જ આકરી ગરમી પડી રહી છે. ગરમી અત્યંત ભયાનક સ્વરૂપ ધારણ કરી લીધું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. રાહુલજી, જે રીતે સુરતમાં આકરી ગરમી પડી રહી છે, અત્યંત ભયાનક સ્વરૂપ હવે તો ગરમીએ ધારણ કરી લીધું છે અને આ ગભરામણ અને ખેંચ આવવાથી 9 લોકો જે છે તે મોતને ભેટ્યા છે સુરતમાં. શું છે વધુ વિગત?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસથી જે ગરમી છે તે અસહ્ય પડી રહી છે. કાળઝાળ ગરમીના કારણે લોકોને હાલાકી પડી રહી છે, તો બીજી તરફ જે લોકો ગરમીના કારણે મરી રહ્યા છે. એટલે કે કહી શકાય કે ગઈકાલે જે 10 લોકોના મોત થયા હતા, 10 લોકો પૈકી આજે પણ 9 લોકોના મોત થયા છે. એટલે કહી શકાય કે કાળઝાળ ગરમીના કારણે લોકોને ગભરામણ થઈ છે અને ખેંચ આવે છે, ખેંચના કારણે પણ મોત થયા હતા. એટલે surat મહાનગરપાલિકા દ્વારા આગામી સમયમાં પણ આહવાન કરવામાં આવ્યું હતું કે જો લોકોને કામ ના હોય તો બપોરથી 12 થી 4 વાગ્યા સુધી ઘરની બહાર નહીં નીકળવું, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોને કામગીરી હોવાથી બહાર નીકળતા હોય છે. તે અંતે જે લોકોને છે તે ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. ગરમીના કારણે લોકો મરી રહ્યા છે, તો બીજી તરફ કુદરત રૂઠો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અસહ્ય ગરમીના કારણે લોકોની હાલાકી વધી રહી છે. તો બીજી તરફ લોકો અવનવા ઠુસકા અપનાવી રહ્યા છે ગરમીથી બચવા માટે. જો વાત કરવામાં આવે તો ઠંડા પીણાની વાત કરવામાં આવે તો લોકો ઠંડા પીણા પી રહ્યા છે અને કહી શકાય કે મોસંબીનું જ્યુસ હોય કે શેરડીનો રસ હોય તે લોકો ગરમીથી બચવા માટે પી રહ્યા છે. તંત્રની વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા પણ મિટિંગોનો દોર શરૂ કરવામાં આવ્યો હતો અને તંત્રએ અપીલ પણ કરી હતી. ક્યાંક ને ક્યાંક લોકોમાં જાગૃતતા પણ આવી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો સિવિલ હોસ્પિટલમાં પણ જે અલાયદો હોડ શરૂ કરવામાં આવ્યું છે ગરમીના કારણે, એટલે કે તંત્ર અલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. પરંતુ એકાએક લોકોને જે મૃત્યુ થઈ રહ્યા છે ગરમીના કારણે તેના માટે તંત્રની ચિંતા તો વધી છે, પરંતુ જે સ્થાનિક લોકો છે તેની પણ ચિંતા વધી છે. તો નાના બાળકોની વાત કરવામાં આવે તો નાના બાળકો અત્યારે વેકેશનનો માહોલ છે, પરંતુ નાના બાળકો છે તેને વધારે ગરમી લાગી શકે છે, એટલે કે એમના મા બાપ છે તે પણ તેને બહાર જવા નથી નીકળવા દેતા, કારણ કે અસહ્ય ગરમીના કારણે બાળકોને પણ ભારે હાલાકી પડી રહી છે. તો કહી શકાય કે કુદરત છે તે રૂઠો હોય તેવું લાગી રહ્યું છે. જી.
જો પહેલાના દિવસથી વાત કરવામાં આવે, જે 2-3 દિવસ હતા સ્ટાર્ટિંગના જે હતા, 21 તારીખની જો હું વાત કરું ત્યારે જે તાપમાન હતું 40 ડિગ્રી, 42 ડિગ્રી, 43 ડિગ્રી, ત્યારબાદ 44 અને પછી 45એ જે પારો અટકી ગયો છે. સવારે તો ગરમીનો અહેસાસ થઈ જ રહ્યો છે, પરંતુ સાંજે અને રાત્રે પણ એટલે કે ભારે પવન, ગરમ પવનો ફૂંકાઈ રહ્યા છે. પરંતુ જે નાના મધ્યમ વર્ગના જે લોકો છે તે લોકોને તો બહાર નીકળવું જ પડે છે, એટલે કે પોતાનો ધંધો ચલાવવા માટે.
હજી બિલકુલથી વાત કરવામાં આવે, લારી ફેરૈયા જેવા ગલ્લાઓ જે હોય છે તે ફેરૈયા હોય છે તે પોતાના રોજગાર માટે બહાર નીકળતા હોય છે, પણ તેને મધ્યમ વર્ગના જે લોકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો જે નાના માણસો હોય છે તેનો ધંધો બંધ થઈ જાય તો તેની જે રોજી રોટી હોય છે જે મુશ્કેલ બનતી હોય છે, ત્યારે જે મધ્યમ વર્ગના લોકોને પણ હાલાકી પડી રહી છે. જો રાત્રિ દરમિયાન વાત કરવામાં આવે તો રાત્રે પણ અસહ્ય ગરમીનો અહેસાસ સુરતી લાલાઓને થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક સુરતી લાલાઓ ગમે તેવી પરિસ્થિતિ હોય પોતાનો જે તોડ હોય છે તે નીકાળતા હોય છે, પરંતુ અસહ્ય ગરમીના કારણે સુરતી લાલાઓમાં પણ ભયજનક જે વાતાવરણ હોય છે તે ઊભું થયું છે અને એકાએક જે મૃત્યુ થઈ રહ્યા છે તેને લઈને સુરતી લાલાઓમાં ચિંતા વધી છે. જી.
જી રાહુલજી, સુરતી લાલાઓમાં હાલ તો ખૂબ જ ચિંતા વધી ગઈ છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં ગરમીના કારણે લોકો પરેશાન, ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લોકો ઘરની બહાર જ નીકળવાનું હાલ તો ટાળી રહ્યા છે, ત્યારે સુરતના રસ્તાઓ પણ સુમસાન થઈ ગયા છે. સુરતમાં ગરમીએ અત્યંત ભયાનક સ્વરૂપ ધારણ કરી લીધું છે. ગભરામણ અને ખેંચ આવવાથી 9 લોકો મોતને ભેટ્યા છે. સુરતમાં 9 પૈકી 5 વ્યક્તિઓ અચાનક બેભાન થઈ ગયા હતા અને અન્ય એક વ્યક્તિનું ગભરામણ થયા બાદ અચાનક મોત થયું હતું. તમામ મૃતકોની ઉંમર જે છે તે 36 વર્ષથી વધુ હોવાના સમાચાર છે. ગઈકાલે પણ ગરમીથી સુરતમાં 10 લોકોના મોત થયા હતા. ગરમીથી વધુ 9ના મોત થતા સુરતમાં ચકચાર મચી જવા પામી છે.